આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઈલ લસણના વઘાર સાથે ગાંઠિયાની કઢી. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આજે આપણે બનાવીશું સરસ મજાની ગાંઠિયાના ગાંઠિયાની કઢી, કાઠિયાવાડી સ્ટાઇલ. તો સૌથી પહેલાં અહીંયા આપણે આ કઢી બનાવવા માટે જોશે એક વાટકો દહીં. અહીંયા દહીં ઘરનું છે, એકલું દહીં છે એટલે આપણે એને સૌથી પહેલાં પાણીમાં ઘોરવું પડશે. તો દહીં મારું ખાટું છે એટલે થોડું પાણીનો ભાગ વધારે લીધો છે. અને તમે છાશમાં પણ આ કઢી બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે દહીંના મિક્સ દહીં અને પાણી છે બંનેને મિક્સ કરીશું તો છાશ બની જશે. હવે આમાં મેં બે ગ્લાસ પાણી છે, તો સામે આપણે ત્રણ ચમચી ચણાનો લોટ લેવાનો છે. ચણા લોટ ઉમેરવા માટે આપણે સૌથી પહેલાં એકસાથે ચણાના લોટ મિશ્રણમાં નહીં ઉમેરી, એની સ્લરી પેસ્ટ અલગથી બનાવીશું અને એમાં એડ કરવાની છે. તો તમારે જે ગઠ્ઠા પડે બિલકુલ નહીં પડે. આવી રીતે તમે એડવાન્સમાં એને સાઈડમાં તમે એક વાટકી લો, એની અંદર તમે ચણાનો લોટ અને જે પણ જે મિશ્રણ હોય એને થોડું લેવાનું છે અને પછી એની સરસ મજાની સ્લરી પેસ્ટ બનાવી દેવાની છે. તો તમારી કઢીની અંદર ચણાના લોટના જે ગઠ્ઠા દેખાય છે એ નહીં રહે. અને જો તમે છાશ અથવા દહીંના મિશ્રણની અંદર પહેલેથી ચણાનો લોટ ડાયરેક્ટ ઉમેરશો તો એ જે ગઠ્ઠા હોય છે એ બહુ અઘરા પડશે ને કાઢવા પણ અને એને આવી રીતે બ્લેન્ડ કરવા પણ. તો અહીંયા એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો આપણો ચણાનો લોટ સરસ સેટ થઈ ગયો છે. ચણાના લોટની સ્લરી પેસ્ટ બની ગઈ છે. હવે આ સ્લરી પેસ્ટને આપણે ઉમેરી દેવાની છે આપણા સરસ મજાના રેડી થયેલા મિશ્રણની અંદર. તો આ ગાંઠિયાની કઢી બનાવવાની છે, એના માટે આપણે ગાંઠિયા પણ લીધા છે. તો ગાંઠિયા ક્યારે ઉમેરવાના એ પણ હું તમને જણાવીશ. તો હવે આ તૈયાર થયેલા મિશ્રણની અંદર પહેલાં આપણે મસાલા કરીશું. હવે અહીંયા બધા મસાલા કરવા માટે સૌથી પહેલાં આપણે એમાં નમક ઉમેરી દેવાનું છે. નમક ઉમેર્યા પછી આપણે થોડું અમથું કાચું જીરું, કઢી હોય ને એની અંદર તમે કાચું જીરું ઉમેરો ને તો બહુ સરસ મજાનું લાગે છે. આ કઢીમાં આપણે હળદર પણ ઉમેરીશું. આ કાઠિયાવાડી કઢી હોય તો તમારે લાલ મરચું ફરજિયાત ઉમેરવાનું. કાઠિયાવાડમાં કઢી રીતે થોડી તીખી, બહુ નહીં, વધારે થોડું અમથું ઉમેરવાનું. સાથે ગરમ મસાલો ઉમેરી છે. જો તમે ગરમ મસાલો ન ઉમેરો તો તમારે કશું કરવાનું નથી. ગરમ મસાલો ન ઉમેરો તો તમારે લવિંગ, તજ, બાદી આ બધાનો વઘાર કરવાનો છે. તો અહીંયા તમારા પાસે ગરમ મસાલો હોય તો તમારે એની કાંઈ જરૂર નથી. હવે આ મિશ્રણની અંદર આપણે થોડું બેલેન્સિંગ માટે ખાંડ ઉમેરવાની છે. હું અહીંયા માત્ર થોડી ખાંડ ઉમેરું છું, તો કહેવા પૂરતી એક ચમચી, પરંતુ તમારે વધારે ઉમેરવી હોય તો ઉમેરવાની, કારણ કે દહીં અથવા છાશ થોડું ખાટું હોય છે, પરંતુ અમારા ઘરે તો ખાટી કઢી બધા ખાય છે એટલે આપણે બહુ ઓછી ઉમેરવાની. ઓકે, તો હવે અહીંયા લસણ લેવાનું છે, એ આપણે વઘારમાં ઉમેરવાનું. મીઠો લીમડો છે, મરચાં છે, એ બધું આપણે વઘારમાં ઉમેરવાનું. અને આ ગાંઠિયા ક્યારે ઉમેરવાના છે એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં આપણે આ કઢીને ઉકાળી લઈશું. બસ અત્યારે આટલી જ વસ્તુ ઉમેરવાની છે, બીજી કોઈ વસ્તુ ઉમેરવાની નથી. તો અહીંયા આપણે ગેસ પર કઢીને ઉકળવા મૂકી દીધી છે અને કઢીને આપણે હલાવતા જવાનું છે, એના કારણે આપણી આ કઢી છે એ તળિયે ચોંટી ન જાય. ત્રણ મિનિટ સુધી ફરજિયાત હલાવવી પડશે અને ઉકાળવી પડશે, કારણ કે તો જ આપણો ચણાનો લોટ ચડશે, કાચો રહેશે તો ખાવામાં મજા નહીં આવે. તો અહીંયા આપણે આ કઢીને ઉકાળીશું. તો હવે આપણે એમાં એક મીઠા લીમડાની ડાળખી પણ ઉમેરી દેવાની છે. વઘારમાં તો આપણે મીઠો લીમડો ઉમેરવાનો જ છે, પરંતુ ડાળખી પણ ઉમેરી દઈએ. તો અહીંયા આપણે સરસ રીતે આ કઢીને ઉકાળી રહ્યા છીએ. ક્યારે તમારે આ કઢી છે એ વઘાર કરવો એ હું તમને જણાવીશ. પહેલાં ઉકાળીને પછી તમે વઘાર કરશો ને તો કઢી બહુ સરસ, તમારા કઢીનો ટેસ્ટ બહુ સારો આવે છે. એટલા માટે થોડી થોડી વારે આપણે આ કઢીને હલાવતા જશું. તમે આ જો લીલી ડુંગળીની કઢી કરતા હોય તો જ્યારે વઘાર પહેલાં કરવાનો, એમાં લીલી ડુંગળીને આપણે તેલમાં સાંતળવાની ત્રણ મિનિટ સુધીનું બધું જ પાણીનો ભાગ બાળી દેવાનો અને પછી જ એમાં કઢીનો વઘાર કરવા, વઘાર પહેલાં કરવાનો છે. અત્યારે આપણે પાછળથી કરીએ છીએ, ગાંઠિયાની કઢી છે એટલે આપણે પાછળથી વઘાર કરીશું. તો હવે આપણે ફરી હલાવીશું. આ કઢીને ઉકાળવાની છે. બે મિનિટ થઈ ગઈ છે. નવી નવી રસોઈ શીખતી બહેનો, હું વિડીયો મારી ચેનલ છે એ ખાસ ચેનલનું નામ જ Gharani Rasoi છે. હું અહીંયા એડિટિંગ બિલકુલ નથી કરતી, નેચરલ જ મારા વિડીયો હોય છે, જે તમે જોઈ શકો છો કે કેટલી વારે આપણી કઢી બને છે, કેટલી વારે આપણી કઢી ઉકળે છે, એ લાઈવ તમને બતાવું છું. અને સિમ્પલની સરળ, જો ચણાનો લોટ છે એ આપણે નથી વધારે હલાવવો પડ્યો, નથી ઝેરણીથી ઝેરવો પડ્યો, એકદમ સિમ્પલ. દહીં છે તો દહીં પાણીની અંદર એડ કરી, એકદમ સરળ જ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. કોઈ જ નવી રેસીપી હોતી નથી મારી, એકદમ જૂની જ રેસીપી હોય છે બધી, આપણે દાદી નાની વખતના સમયની. નોર્મલ કઢી પતલી હોય, પરંતુ આ ગાંઠિયાની કઢી છે એ થોડી જાડી હોય છે. તો અહીંયા આપણે હવે બે મિનિટ થઈ ગઈ છે, ત્રણ મિનિટ સુધી ઉકાળવાની, એ પછી આપણે એનો વઘાર કરીશું. તો અહીંયા આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે વઘાર કરવાની પ્રોસેસ છે એના તરફ આગળ વધીશું. કઢીને સાઈડ પર લઈ લઈએ. વઘાર કરવા માટે હવે આપણે વઘારિયાને ગેસ પર મૂકી દેવાનું છે અને વધારે નહીં પરંતુ એક ચમચી તેલ મૂકવાનું છે.
શિયાળામાં વઘારેલી ખીચડી, કઢી, કઢી પુલાવ આ બધું ખાસ બનાવીને ખાવું જ જોઈએ. કઢી, ખીચડી, રોટલા બહુ મજા આવે છે કાઠિયાવાડી ભોજનની. તો અહીંયા આપણું તેલ ગરમ થશે એટલે આપણે સરસ રીતે વઘાર કરીશું. વઘાર કર્યા પછી ગાંઠિયા ક્યારે ઉમેરવા આ ગાંઠિયાની કઢીમાં એ જોવાનું છે તમારે. તેલ આપણું પ્રોપર ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ તડતડ ફૂટે એ પછી જીરું ઉમેરવાનું, પરંતુ તેલ સૌથી પહેલી કઢી વઘારવા માટે કે કોઈ પણ શાક વઘારો તો તેલ પ્રોપર ગરમ થાય, થોડી રાઈ એડ કરી ચેક કરવાનું છે કે આપણું જે તેલ છે તે પ્રોપર ગરમ થયું છે કે નહીં. તેલ એકદમ ગરમ થાય એટલે ગેસની આંચ મીડિયમ કરવાની. આ બીજી ટિપ્સ કોઈ પણ રસોઈ કરવા માટે, જેના કારણે આપણો વઘાર છે બળી ન જાય. અને હવે રાઈ છે એ ફૂટે, રાઈનું તડતડ બંધ થાય એ પછી જ આપણે એમાં જીરું ઉમેરવાનું. જીરું ઉમેરીને આપણે મીઠા લીમડાના પાન અને ઝીણા ઝીણા સમારેલા મરચાં ઉમેરી દઈએ અને વઘારમાં લસણ ઉમેરી દેવાનું છે. એટલે લસણ ઉમેરશો એટલે એનો ટેસ્ટ બહુ સરસ મજાનો આવે છે. હવે આપણે ફરી કઢીને ઉકળવા માટે મૂકીશું અને તૈયાર થયેલો જે વઘાર છે એ તૈયાર થયેલા વઘારને આપણે કઢી પર સ્પ્રેડ કરીશું. ઓકે, તો અહીંયા આપણે કઢીને ફરી ઉકળવા માટે મૂકવાની. કઢી આપણે સરસ મજાની ઉકળી રહી છે. અહીંયા આપણે વઘારને મૂકી દઈએ. તો આ જે પ્રોસેસ છે એ બહુ જ મહત્વની છે. અને હવે આપણે ફરી હલાવી લેવાનું છે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં ગાંઠિયા ઉમેરી દઈએ. ગાંઠિયા ઉમેરી અને ગેસની આંચ આપણે બંધ કરી દેવાની. બંધ કરી અને ફરી હલાવી દેવાનું છે. એક વાટકો ગાંઠિયા ઉમેર્યા છે, બહુ ઝાઝા નહીં ઉમેરવાના, નહીંતર આપણી આ ગાંઠિયા છે વધારે ભાગ જે કઢી હોય ને કઢી છે એ છાશને ગાંઠિયાની કઢી થોડી ઘટ બનશે. હવે આપણે સરસ મજાનો ગાર્નિશિંગ કરીશું. તો અહીંયા આપણી સરસ મજાની ગાંઠિયાની કઢી બનીને રેડી છે. તમે આવી રીતે કઢી બનાવજો, ફટાફટ બની જાય છે અને બહુ સરસ મજાની છે. જો સ્પેશિયલી જ્યારે ગાંઠિયાની કઢી બનાવો છો ત્યારે તમારે શાક બનાવવાની જરૂર રહેતી નથી. બાજરાના રોટલા, કઢી અને ખીચડી હોય એટલે વાત જ શું. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું અને નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ઓકે, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ લસણના વઘાર સાથે ગાંઠિયાની કઢી. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.